Hello guys, good morning. તો સવારના વાગ્યા છે પોણા નવ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો વાગી ગયા છે સવારના સાડા દસ અને જો મમ્મી.
તો જો અહીંયા આપણો ફરસી પૂરી અને થેપલાનો પ્રોગ્રામ હતો, પણ બનવા માંડ્યું કંઈક બીજું જ.
હેલો ગાઈસ, તો જો બપોર થઈ ગઈ છે અને અમે ઉઠીને ફ્રી. અહીંયા જો બચ્ચા પાર્ટી એન્જોય કરે છે ઉઠી ઉઠીને. આરાધ્યા બેન હુતા હતા. ચાલો તો અમે નીકળી ગયા છીએ અને ચાલો જો અમે ગામડે આવી ગયા છીએ ને અહીંયા જો જલસા છે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સવારના વાગ્યા છે પોણા નવ અને આપણે જો આજે રજા છે, આજે છે હોળી, તો હેપી હોલી. અને આરાધ્ય જો.
મેં પપ્પાને ફોન કરીને પિસ્તાઈ મજા પી લીધી.
હા,
એટલે પપ્પાને લાવશે.
તો જો આજે રજા હે તો મજા કરવાની ને. તો જો આજે અમારે બેયને રજા છે અને કાલે પાછી સો ધૂળેટીની રજા છે, એટલે બે દિવસ તો આપણે જલસા જ કરવાના છે. હા, તો કાંઈ નહીં, જોઈએ અત્યારે એવું બધું ચાલે છે, તો મમ્મી નીચે આવી જાય પછી કન્ટિન્યુ કરીએ થોડું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો વાગી ગયા છે સવારના સાડા દસ અને જો મમ્મી અહીંયા ઉતાસણી છે તો આજે લોટ બાંધીને બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો શેનો શેનો લોટ બાંધ્યો છે મમ્મી?
એ ફરસી પૂરી ને થેપલા.
ફરસી પૂરી ને થેપલા આજ તો બનાવવાના એમ ને?
હા, તમારે સાંજે જવું છે તો મારે શું કરવું, એકલા કરવું એ કરતા કામ કરવું.
હા, અને અમારે એમથી લઈ જવા થાય ને, ઓલો સાંજે બનાવવું કે અત્યારે બનાવવું, એટલે આજ અમારો પ્રોગ્રામ એ બહાર જવાનો છે, તો બપોર પછી સાંજકના જવું છે, તો અત્યારે બનાવી નાખીને એમ સાંજે બનાવવી કરતા અત્યારે બનાવી નાખી, એટલે સાંજે પછી નિરાતે કામ કરાય ને આપણે તૈયાર થવાય ને.
એટલે હા હા
તો જો એ રીતનું ચાલે છે. અને આ આરાધ્યા બેન જો શું કરે છે આરાધ્યા?
બે રિહાણા,
બે બાંધે છે, એક આ ખૂણે બેઠો છે, એક આ ખૂણે બેઠી છે, ને ઘડીકમાં તો ધડાધડી આવ્યા હતા હમણાં બે.
બે રિહાણા,
તો ઘરે રજા હોય ને એટલે રમવાનું તો ઘરે ગયું, પણ એક ટીવી હાટું બે બાંધશે, એકને આ જોવું ને એકને આ જોવું એવું થાય છે. તો
બે ટીવી મૂકી દેવી.
બે ટીવી મૂકી દઈ તો ભાઈ ભણશે કોણ? તો જો હવે એણે ચાલુ કર્યું, હમણાં એણે ઈ ચાલુ કરશે ને ત્યાં ઓલી આવશે હો હમણાં.
એ મમ્મી પપ્પા, એ મમ્મી પપ્પા છોકરા ન ભણે તે મમ્મી પપ્પાને ભણવાનું.
હા, ઈ તો અમે જ ભણશું ને, ઈ નહીં ભણે શું કરશું?
હા
ભલે ને અમે નોકરી કરવા અમારે જવું છે ને.
હા,
કાં આરાધ્યા? તો જો ટીવી ચાલુ કરી દીધું છે કીર્તને તો. અને
તમારો સમય હતો તે તમે ન ભણ્યા તો ભણો.
હા, એ વાત સાચી, અમારો સમય હતો ત્યારે અમને કાંઈ એવી વધારે ખબર નહોતી ને, હવે ભણતરનું હવે વધી ગયું ને ભણતરનું એમ,
મને નહોતી ખબર, મને હવે ભાન પડ્યું, એમ થયું કે આ કરતા હું થોડું ભણી હોત તો સારું હતું.
હવે પસ્તાવો થાય, પણ હવે શું કામનું, હવે ભણવા નથી જવાતું પાછું.
તો જો અહીંયા આપણે રસોઈ પણ બની ગઈ છે બધી, ભાત ને દાળ ને બધું બનાવીને મૂકી દીધું છે. તો હવે જો પૂરી ગરમા ગરમ ફરસી પૂરી બનાવવાની છે અને થેપલા બનાવવાના છે. તો ચાલો મંડી ફટાફટ બનાવવા, એટલે બપોર થાય ત્યાં બધું બની જાય. તો હા, હારો હાર અમથું અડધો દિવસ અત્યારમાં કાંઈ બીજું કાંઈ નવીન કામ તો ન થાય, તો અત્યારમાં આ બધું બનાવી લઈ તો બપોર થાય ત્યાં નવરા થઈ જાય.
કામમાં કામ થઈ છે ને.
તો ચાલો આગળ આગળ બતાવું તમને. હાલો,
તો જો અહીંયા આપણો ફરસી પૂરી અને થેપલાનો પ્રોગ્રામ હતો, પણ બનવા માંડ્યું કંઈક બીજું જ થેપલાના લોટમાંથી.
થેપલા લોટમાંથી મંડી પૂરી બનવા. થોડીક પૂરી હારો તેલ મૂક્યું છે, બનાવી લઈ ને.
હા,
તો જો બાએ ઓલા ડિઝાઇન વાળા ઓશિકાને તકિયા બનાવી નાખ્યા બાએ, જો ખાવા હાટું.
તકિયાન ઓશિકા બનાવ્યા. તકિયાન ઓશિકા.
હમ
એટલે ગરમા ગરમ ગરમા ગરમ ખાવાની મજા આવી જાય.
ટટિયા આમ હોય બા. એ બા,
હાલો, જેને ખાવી હોય, મોઢામાં પાણી આવતું હોય આવી જાવ.
એ બા, એ બા, આમ નો હોય ટટિયા, હે ને આમ હોય.
હા હા.
ટટિયા આમ નો હોય, ટટિયા હે ને આમ હોય અને આમ હોય ઓશીકું.
હમ બેન શિખામણ દે.
કાંઈ નહીં, જો અમારે એવું જ હોય, પ્લાન કંઈક બીજો જ બને ને બની જાય કંઈક બીજું જ.
એવું આમને તમે બનાવતા ટટિયા.
આપણે આમ તો એવું જ હોય, આપણો પ્લાન કોઈને ખબર જ ન પડે. જવું હોય ક્યાં, નીકળી ક્યાંય, આપણો પ્લાન એવો હોય.
ઓતા.
હેલો ગાઈસ, તો જો બપોર થઈ ગઈ છે અને અમે ઉઠીને ફ્રી થઈ ગયા છીએ. અને જો અહીંયા ઠેલાનું પેકિંગ ભરા કર થવા માંડ્યું છે, કેમ કે અમે જઈએ છીએ બહાર, તો રોકાવાના છીએ કાલે ધૂળેટી કરવા. એટલે જો અહીંયા બધું પેકિંગ ચાલુ કરી દીધું છે. પેકિંગ કપડાં બપડા ભરી છીએ અને નીચે હજી પણ થોડું ઘણું પેકિંગ કરવાનું છે. તો એવું બધું ચાલે છે. તો હમણાં આવશે ઘરે. તો અત્યારે બસ અમે નીકળવાના છીએ. તો એ રીતનું છે. હવે ક્યાં જાય છે એ તો તમને હમણાં અત્યારે કેવું નથી, તમે જઈને જોયો જોવો ત્યારે ખબર પડશે તમને કે અમે ક્યાં જવાના છીએ એમ. તો એ રીતનું ચાલે છે બધું. જો તૈયારી થઈ ગઈ છે બધી ફૂલ. હવે જો રેડી થવાનું જ બાકી છે, પછી થોડું ઘણું પેકિંગ બાકી છે, બધું પૂરું કરીને તો અત્યારે હમણાં અમે નીકળવાના છીએ. તો વિડીયો એન્ડ સુધી જોજો, મજા આવશે તમને જોવાની. તો એ રીતનું ચાલે છે. ચાલો તો આગળ મળી. અહીંયા જો બચ્ચા પાર્ટી એન્જોય કરે છે ઉઠી ઉઠીને. આરાધ્યાબેન હુતા હતા, બાકી કીર્તન તો હુતો નથી, બપોરનો ટીવી જોવે છે અને આરાધ્યા ઉઠીને ટીવી જોવા બેસી ગઈ છે. આ પિચકારી લઈ દેવું હો, શાંતિ રાખો. અહીંયા સીઆઈડી જો ચાલુ છે, રજા હોય એટલે આરાધ્યા કીર્તનને સીઆઈડી જ જોવાની. ને અહીંયા જો અમારું પેકિંગ પણ બધું જ રેડી થઈ ગયું છે, આ બધું લઈ જવાનું છે. અહીંયા જો ઠેલી ભરાઈ ગઈ છે, હજી આ ઠેલી ભરે છે, ભરાય છે અને ઉપર ઠેલો ભરાઈ ગયો છે. ને એ રીતનું છે, તૈયારી થઈ ગઈ છે બધી. તો હવે આવે એટલી વાર છે, પછી નીકળવાનું જ છે. કા આરાધ્યા, નીકળવું છે ને પછી? તો બધા જો જવા માટે રેડી થઈ ગયા છે તૈયાર.
હવે આવે એટલી વાર છે, તો ચાલો આગળ તમને બતાવું.
અને જ્યાં આપણે હોળી રમવાના, જ્યાં આપણે હોળી રમવાના.
ચાલો તો અમે નીકળી ગયા છીએ અને ગામડે જવા માટે. તો હવે અમે જઈએ છીએ ગામડે. તો જો કીર્તન બપોરે નો સુવે ને એટલે અત્યારે જો સુઈ ગયો. અને આરાધ્યા જો <laughs> મજા આવે છે ને ગાડીમાં? હે હારું, આરાધ્યાને મજા જ આવે ને. કીર્તનભાઈ હુઈ ગયા છે. તો ચાલો હવે ગામડે રોકાવાના છીએ.
હા, રજા હે તો.
હા, કાલ નો દી હા સુધી રોકાશું અને એ રીતનું બધું છે. તો હવે હમણાં આટકોટ પહોંચી જઈશું, પછી ચાલો તમને બતાવવી. કેમ કે રજા હતી તો એમ થયું કે હાલો એક દી રાત રાત રોકાઈ આવી ગામડે હવે, એટલે એ રીતનું હતું બધું. ચાલો જો અમે ગામડે આવી ગયા છીએ ને અહીંયા જો જલસા છે,
રાજવીરને ટીવી હે. સામે રાજવીરને ટીવી હે તો જોતો.
જલસા છે. જો અહીંયા ખાટલે હુતા હુતા એને મજા કરે છે. અને જો આરાધ્યા માટે ને કીર્તન માટે પિચકારી પણ લઈ આવ્યા છે. આરાધ્યા પરાણે લેવડાવીશ કા આરાધ્યા? કા રમવાનું છે ને આરાધ્યાને?
હમ રમો છો?
હે રમવું કાલ? એને રમવું છે એટલે જ પિચકારી લેવડાવી. તો જો જમી લીધું છે ને ફ્રી થઈ ગયા છીએ અને અહીંયા કામ પણ બધું થઈ ગયું છે. તો જો અહીંયા ખાટલે હુતા હુતા એન્જોય થાય છે, આરામ થાય છે બધો.
આરામ કરવા અહીંયા આવ્યા છે તો.
હા હા, એટલે રજા છે એટલે આરામ કરવા જ આવ્યા. કાલ આખો દી આરામ કરશું ને રહેવું, રોકાશું અને સાંજે વયા જાશું કા.
હમ.
તો એવું હાલે છે જો. તો અત્યારે તો ઉતાસણી ઓલા હોળી પ્રગટી ગઈ છે, તો દર્શન કરવા જઈ આવવી. તો ચાલો આજનો વિડીયોનો એન્ડ તો હું અહીંયા જ કરું છું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.